ભ્રષ્ટાચાર, અમૂલ બચાવો, નડિયાદ.
અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીશું. ત્યાર પછી ઇન્ડો આફ્રિકા હોલ છે, ત્યાં આપણે બધા સાથે ભોજન લઈશું.
નો કાર્યક્રમ શું ઉદ્દેશ છે? રેલી સ્વરૂપે જવાના છો?
અગાઉ જે વાત કર્યા મુજબ ખેડા, આણંદ, મહીસાગર જિલ્લાના તમામ ચેરમેનશ્રીઓ, કમિટી સભ્યશ્રીઓ અને સહકારી આગેવાનો આજે ભાથીજી દાદાના ફાગવેલ દર્શન કરી અને વીરપુર જગ્યાએ, વીરપુર ખાતે જે ભ્રષ્ટાચારની વાત હતી એ ખરેખર ખેડા, આણંદ, મહીસાગર જિલ્લાના તમામ ચેરમેનો સ્થળ મુલાકાત માટે જઈ રહ્યા છે કે વાસ્તવિક પરિસ્થિતિ શું છે, જમીનના શું ભાવ છે, જમીનના આજુબાજુ ખેડૂતોને બતાવવામાં આવશે. ત્યારે ખાસ કરીને જે ભ્રષ્ટાચારની વાત અમૂલમાં છેલ્લા એક વર્ષથી ચાલી રહી છે, એમ ચાહે ભરતીની હોય, સામાન્ય સભાસદના ગરીબના દીકરાને ક્યારેય બહારના લોકોને નોકરી મળે, પૈસાથી લેવાય, એ જગ જાહેર લોકો જાણે છે. એના ઉજાગર કરવા માટે સમગ્ર ખેડા, આણંદ, મહીસાગર જિલ્લાના આજે ચેરમેનશ્રીઓ, ડિરેક્ટરશ્રીઓ અને સહકારી આગેવાનો સ્થળ મુલાકાતે જઈ રહ્યા છે.
પશુપાલકો ભેગા થયા છે, શું પ્રોગ્રામ છે અને તમારી આગેવાનીમાં આ પ્રોગ્રામ છે?
અમૂલ ડેરીનો આ વિષયની અંદર 27/9/2024ના દિવસે અમૂલ ખાતે સાધારણ સભાની અંદર 1258 દૂધ મંડળીના તમામ ચેરમેનોનો એક જ અવાજ હતો કે અમૂલની અંદર પશુપાલન કરતા હોય, એમનો દીકરો હોય કે દીકરી, ભણેલા ગણેલા લાયકાત પ્રમાણે એમને નોકરી મળે, એમની અમારી માગણી હતી. અન્ય પણ અમારી બીજી બે માગણીઓ હતી. એ માગણીઓ હજુ સુધી આ દૂધે ધોયેલી ટોળકી એક પણ દિવસ ચેરમેનોને કોઈને કોઈને રીતે હેરાન કરે છે, કોઈને કોઈ રીતે ઓડિટ કરાવવા માટે પણ મોકલી દે છે તાત્કાલિક ધોરણે એમના બાપની અમૂલ ડેરી હોય એ રીતે. એટલે અમારા તમામ 1258 ડેરીના ચેરમેનો આજે ભાથીદાદાના ફાગવેલ ધામે દર્શન કરી અને વીરપુર ગામે અમૂલ ડેરી દ્વારા 40,000ના ગુંઠો જમીન અને એ 4 લાખ રૂપિયાના ભાવે જ્યારે આ જમીન ખરીદી છે એવો ભ્રષ્ટાચાર કર્યો છે, ત્યારે અમે તમામ ત્રણેય જિલ્લાના ચેરમેનો એ જમીન જે ખરીદી છે એ જમીન સ્થળ તપાસ આજે કરવાના છીએ. ત્યારે અને આ તમામ મારા ત્રણેય જિલ્લાના ચેરમેનો, અમારા સૌ આગેવાનો અને તમામ સમાજ સાથે છીએ. ત્યારે આવનારા દિવસોની અંદર આ દૂધે ઢોળેલી ટોળકી છેલ્લા 10 વર્ષથી લોકોને, અમારા પશુપાલકોને કોઈને કોઈ રીતે હેરાન કરી રહે છે. ત્યારે આ વખતની ચૂંટણીની અંદર લીલા તોરણે તમામ જેને જેને પશુપાલકોનું લોહી ચૂસ્યું છે તમામે ઘેર જશે એવું નક્કી છે. આ કોઈ ભારતીય જનતા પાર્ટી કે કોઈ કોંગ્રેસની નથી, આ તો એક એમને જોડી બેહાડેલું છે કે ભાઈ કેસરીસિંહે વિરોધ કર્યો, પણ કેસરીસિંહ લિંબાસી દૂધ મંડળીના ચેરમેન તરીકે વિરોધ કરે છે, હું કોઈ પાર્ટીના ધારાસભ્ય તરીકે વિરોધ નથી કરતો.
કેસરીસિંહ, રાજેશ પાઠકે અમૂલ ડેરીની હમણાં જે પ્રેસ કોન્ફરન્સ થઈ એમાં પેપર કટિંગ સાથે વિરોધ દર્શાવ્યો છે કે કેસરીસિંહભાઈ ખોટું બોલે છે, અમારી જોડે પેપરમાં જાહેરાત આપેલી છે અને ભાવથી જ જમીન ખરીદી છે. તમે શું જવાબ આપશો એમને?
પપ્પુભાઈએ જે વાત કરી, એમને પ્રેસ મીડિયાના જે અમને બધાને બોલાયા છે, ત્યારે બીજા દિવસે પણ મેં વીરપુર ખાતે ખેડૂતો, જે કોઈ ખેડૂતો હતા જેમના ટેન્ડર હતા એમની પણ મેં સ્થળ મુલાકાત લીધી, એમને પણ મળ્યો. એમણે અમને એક જ વાત કરી કે આ ગુંઠાવાળી જમીન આ જે જગ્યાએ હોય એમને ટેન્ડર બતાવ્યા છે એ જગ્યાએ ઓલરેડી મકાનો બની ગયેલા છે, એટલે ગામતર હોય એટલે સ્વાભાવિક વસ્તુ હોય કે એનો ગામતરનો ભાવ વધારે જ હોય, પણ પોતે જાતે કબૂલતા નથી. જે બે ખેડૂતો હતા, બે ખેડૂતોએ એવું કહ્યું કે 700 રૂપિયાના ભાવે આ અમે જમીન આપવાની કહી એમને, પણ અમે અમારી એક એવી માગણી હતી કે ભાઈ અમૂલની અંદર તમે જે રીતનું ટેન્ડર ભરો, જે રકમ ભરાય એ રકમના પૈસા અમે લઈએ એટલે આ વચોટિયા લોકોને ના ગમ્યું, એટલે એમને 15 ફૂટ જેવા વેરાની અંદર આ જમીન ખરેખર ખરીદી છે. એ તો આ આજે અમે જે આ રેલી સ્વરૂપે જ્યારે બધા જ ચેરમેનો જઈ રહ્યા છીએ, બધા જ ચેરમેનો જોશે એટલે આપોઆપ ખબર પડી જશે કે દૂધનું દૂધ ને પાણીનું પાણી.
ચલો.
ભેગા થયા છો, અમૂલ બચાવો આંદોલન, શું કહેશો?
અમૂલ પશુપાલકોની સંસ્થા છે, અમૂલ ખેડૂતોની સંસ્થા છે, પણ અમૂલ ડેરીમાં વર્તમાન કેટલાક સત્તાધીશો જે માલિકો બનીને બેઠા છે, એમને ખબર નથી કે આનો માલિક કોઈ નથી, આનો માલિક ખેડૂત છે. અને માલિક બની બેઠેલા કેટલાક જે હોદ્દેદારો છે એ નીતિ નિયમો નેવે મૂકીને જ્યારે અમૂલનો વહીવટ કરી રહ્યા છે ત્યારે પશુપાલકોમાં એક આક્રોશ ઊભો થયો છે. તાજેતરમાં જ્યારે ચૂંટણી આવે છે ત્યારે ખેડા જિલ્લાની કેટલી મંડળીઓને અ વર્ગની આદર્શ મંડળીઓને ક વર્ગમાં મૂકવા માટે પણ ષડયંત્રો કર્યા, જેથી કરીને કોઈ સારી મંડળીનો સારો ઉમેદવાર, ગામડાનો કોઈ પ્રતિનિધિ ચૂંટણી ન લડી શકે, એમની સામે કોઈ હરીફ ન બની શકે, એના માટે ક વર્ગમાં મૂકવાનું ષડયંત્ર કર્યું. એની સામે પણ આક્રોશ છે. સાથે સાથે અમૂલમાં જે ભ્રષ્ટાચારની વાત હમણાં કરી કે સસ્તા ભાવે જમીનો રાખીને કરોડો રૂપિયાનો ખર્ચ જમીનમાં કાઢીને અમૂલમાં ખર્ચ પાડવાનો, ભ્રષ્ટાચાર કરવાનો, તો આ વિષય જે છે એ સભાસદો માટે એ માન્ય નથી. અમૂલની અંદર જે લોકો મહેનત કરે છે, પશુપાલકો જે મહેનત કરે છે, એ મહેનતનું જે પરિણામ જે છે, મહેનતનું ફળ અને મહેનતનો જે નફો છે એ મલાઈ તો કેટલાક લોકો ત્યાં બેઠા બેઠા જ્યારે ખાતા હોય ત્યારે પશુપાલક આ અન્યાયને હવે સહન કરી શકે તેમ નથી. એટલા માટે આજે ફાગવેલ માટે સમગ્ર ખેડા જિલ્લો, આણંદ જિલ્લો અને મહીસાગર જિલ્લો અહીંયા ભેગા થયા છે ચેરમેનશ્રીઓ, અને જે જમીન રાખી છે વીરપુરમાં એની સ્થળ તપાસ થશે કે જેથી કરીને ચેરમેનશ્રીઓને ખ્યાલ આવે કે ભાઈ અમારા દૂધના પૈસા, અમારો દૂધનો નફો આવી રીતે કેવી રીતે તમે વેડફી શકો, તમને એવો કયો અધિકાર, કોણે અધિકાર આપ્યો? ત્યારે આજનો જે વિષય છે, આજની જે રેલી છે એ પશુપાલકોના હિત માટેની છે, એના હક માટેની છે, અમૂલ બચાવો માટેની છે અને એના માટે મોટી સંખ્યામાં આજે ખેડૂતો અને પશુપાલકો ભેગા થયા છે.